દરરોજ સામે આવતા મહિલાઓ સાથેના દુષ્કર્મના બનાવો થકી સાબિત થઈ રહ્યું છે કે દેશમાં ભાજપના શાસનમાં મહિલાઓ સુરક્ષિત નથી જ. ત્યારે આમ આદમી પાર્ટીના કચ્છ જિલ્લા પ્રમુખ કંઈક આ મુજબ જણાવી રહ્યા છે.
મારું નામ દત્તેશ ભાવસાર છે અને હું સામાજિક અગ્રણી છું. પહેલે તો માંડવીના ગોધરા ગામે જે દુઃખદ ઘટના બની, વહેલી સવારે એક દીકરીની હત્યા કરી દેવામાં આવી, બહુ જ ગંભીર ઘટના બની છે, કેમ કે આવી ઘટના કચ્છના ઇતિહાસમાં બહુ જ રેર બનેલી છે. એના માટે સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે એ દીકરીની હત્યા કરી નાખી, એ હત્યારાની ધરપકડ થઈ ગઈ, એ બધું ઓકે છે, પરંતુ એના પછી હવે શું? હવે અમારી માંગણી એવી છે કે એ હત્યારા વિરુદ્ધ જલ્દીથી જલ્દી ચાર્જશીટ કરવામાં આવે, તપાસ પૂર્ણ ફટાફટ કરી દેવામાં આવે, ચાર્જશીટ કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચલાવવામાં આવે, જેથી કરીને ગણતરીના દિવસોમાં અથવા ગણતરીના મહિનાઓમાં એ આરોપીને સજા મળે, ફાંસીની સજા મળે અને કાયદાનું રાજ પ્રસ્થાપિત થાય એવા કંઈક આપણે એંધાણો દેખાય. કેમ કે આપણે ગુજરાતમાં ઘણી બધી એવી ઘટનાઓ જોઈ છે કે એ ઘટના બને છે ત્યારે ઘણા બધા હોવાપાઓ થાય છે, પરંતુ એના પછી આરંભે સુરા જેમ હોઈએ છીએ, પછી કોઈ જ ધ્યાન દેતું નથી. તો અમારી માંગ એવી છે કે આ આરોપીની ધરપકડ થયા બાદ એમને રિમાન્ડ લીધા ત્યારબાદ ફટાફટ એની તપાસ પૂરી કરવામાં આવે, ચાર્જશીટ ફટાફટ કરવામાં આવે અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલે અને આરોપીને સજા મળે એ માટેના અમારા પ્રયાસો રહેશે. એ પ્રયાસોના ભાગરૂપે એટલે કે આવતીકાલે તારીખ ચાર બેના રોજ, ચાર એકના રોજ સમસ્ત સમાજો દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી જુબેલી સર્કલ થઈને કલેક્ટર કચેરીએ એ રેલી જશે અને ત્યાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને આવા વિવિધ મુદ્દાઓને લઈને અમારી માંગણીઓ છે, જેમાં ખાસ તો મેં કીધું એમ કે ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરીને આરોપીને તરત જ સજા આપવામાં આવે. બીજો, એ પરિવારના આધારસ્તંભ એ દીકરી હતી, એ દીકરી કમાતી હતી અને એના આધારે જ પરિવાર ચાલતો હતો, તો પ્રધાનમંત્રી અથવા મુખ્યમંત્રી સહાયતા કોષમાંથી એ દીકરીના પરિવારોને મદદ કરવામાં આવે. પછી એ પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે, જેથી કરીને આ જે પરિવાર ઉપર દુઃખરૂપે પહાડ તૂટી પડ્યો છે એ અમુક અંશે આપણે એની ક્ષતિપૂર્તિ કરી શકીએ. દીકરી ગઈ છે એને તો આપણે કોઈ પણ કાળે પાછી લાવી નથી શકતા, પરંતુ હવે એ દીકરીના ગયા પછી પરિવાર ઉપર જે આભ તૂટ્યો છે એ આભ તૂટ્યો છે એનામાં ક્યાંક સરકારશ્રીની મદદ થાય તો એ પરિવાર ફરીથી સર્વાઈવ કરી શકે એમ છે. કેમ કે આજની તારીખમાં એ પરિવારની સ્થિતિ ખૂબ જ દયા દયાજનક છે અને જો ભવિષ્યમાં આવું નહીં કરવામાં આવે તો ક્યાંક એ પરિવાર તૂટી જશે અને એ પરિવાર પણ નાસીપાસ થશે તો પણ ખૂબ જ મોટું સમાજને નુકસાન થશે. હું આપના માધ્યમથી એક વિનંતી કરું છું કે જે આ કચ્છની દીકરી છે એ આખા કચ્છની દીકરી છે, કોઈ પણ સમાજની દીકરી નથી, આખા કચ્છની દીકરી છે. અને આવા બનાવોને જો આપણે નહીં રોકીએ તો આવતીકાલે આ બનાવો મારા પડોશમાં પણ થશે અને મારા ઘરમાં પણ થશે. જો મને મારા ઘરમાં આવા બનાવો બનતા અટકાવવા હશે તો આ જે ગોધરાની ગૌરી છે એને ન્યાય અપાવવા માટે કચ્છના દરેકે દરેક વ્યક્તિને બહાર નીકળવું પડશે અને તંત્રો સામે આપણે લાલ આંખ કરવી પડશે. ગણતરીના સમયમાં તમામ તપાસો થાય, કેસો ચાલે અને જો આને ત્વરિત દંડ દેવામાં આવે તો આવો માનસિકતાના જે લોકો છે કે આવું અપરાધ કરવાનો વિચારતા લોકો છે એ પણ હલબલી જાય અને એમને પણ જે મગજના ઊંડાણમાં પણ આવો જો વિચાર આવે તો ત્યાં જ એમને વિચાર દફન કરી દેવો પડે અને આપણે આપણા કચ્છની દીકરીઓને બચાવી શકીએ. બહુ સાચી વાત છે, કેમ કે આવી જ એક ઘટના નજીકના ગઢસીસા પોલીસ સ્ટેશનમાં પણ બનેલી છે. એ દીકરીએ એક બે મહિના અગાઉ એસપી સાહેબને ફરિયાદ પણ આપી છે, તે છતાં પણ એ જે આરોપી છે એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થઈ. દુર્ભાગ્યવશ પોલીસ તંત્રનો આ રોલ આવે છે, પરંતુ જો પોલીસ તંત્ર જ કાંઈ ન કરે તો આપણે ક્યાંથી સલામત હોઈએ? આપણે વાતો તો મોટી મોટી કરીએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા આપણા કુળ બે કુળને તારે છે, પરંતુ એ મહિલા ક્યાં સુરક્ષિત છે? એ મહિલા રસ્તા ઉપર સુરક્ષિત નથી, એ મહિલા ઘરમાં સુરક્ષિત નથી. આરોપીઓ છરીની અણીએ મહિલાઓ સાથે દુષ્કર્મ કરે છે, આરોપીઓ અનેક રીતે મહિલાઓને દીકરીઓને હેરાન કરે છે, તો ક્યાં આપણે સુરક્ષાની વાતો કરીએ? માત્ર અને માત્ર કાગળોમાં અને ચોપડીઓમાં આ નારાઓ સારા લાગે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ ક્યાંય આપણે જોયું છે બેટી સુરક્ષિત છે? આપણે કચ્છની વાત કરીએ કે આપણે અમરેલીની વાત કરીએ કે આપણે સુરતની વાત કરીએ, ગુજરાતમાં બેન દીકરીઓ ક્યાંય સલામત નથી. એટલે મારું એવું માનવું છે કે આ બાબતે સરકારે પણ ત્વરિત પગલાં લેવા જોઈએ. જેમ સામાન્ય બુટલેગરોના વરઘોડા કાઢે છે, સરઘસો કાઢે છે, કેમ આવા આરોપીઓના સરઘસ નથી કાઢતા? જે સમાજના સામે દૂષણ છે એ દૂષણને ડામવા માટે સૌથી મોટો ધંધો તો આપણે સરકારને આપ્યો છે. એકસો ને બાસઠ સીટો આજે એક સત્તા પક્ષ પાસે છે, તેમ છતાં જો આવા આરોપીઓ ફાલતા ફૂલતા હોય તો મને એમ લાગે છે કે આવતા આવનારા દિવસોમાં આ જ જે હત્યારાઓ છે એ મારા ઘરે પણ આવશે અને મારા પડોશમાં પણ આવશે અને બેન દીકરીઓની હત્યા કરશે. એવું ન થાય એના માટે મૌન રેલીમાં જઈ અને અમે જ્વલંત લડત લડવાના મૂડમાં છીએ. આપના માધ્યમથી હું કચ્છના લોકોને પણ વિનંતી કરીશ કે તેઓ પણ અમારી સાથે જોડાય, આપણે બધે સાથે મળી અને આપણી દીકરીઓને બચાવવા માટે પ્રયાસ કરીએ. જો આવું નહીં થાય તો આવનારા ભવિષ્યમાં મારા અને તમારા ઘરમાં પણ હત્યારા પહોંચી અને આપણી બેન દીકરીઓની પણ હત્યા કરી દેશે.